નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસ. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ જે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો મિત્રો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો, એક ગ્રામ સોનાના ભાવ છ હજાર નવસો ચોવીસ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર બસો પિસ્તાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ છ લાખ બાણું હજાર ચારસો પચાસ રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો પંચોતેર રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ સાતસો છપ્પન, સો ગ્રામ ચાંદીના ભાવ સાત હજાર પાંચસો ત્રેસઠ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ મિત્રો પંચોતેર હજાર છસો ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો.